मैं नरेंद्र दामोदर दास मोदी ईश्वर की शपथ लेता हूं।
વડાપ્રધાન નરેન્દ્ર મોદી નવ જૂન રવિવારના તેમની કેબિનેટ સાથે શપથ લેવા માટે તૈયાર છે. સાંજે સાત વાગ્યેને પંદર મિનિટે રાષ્ટ્રપતિ ભવન ખાતે શપથ ગ્રહણ સમારોહ યોજાશે. આ શપથ ગ્રહણ સમારોહ માટે કડક સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. રાજધાની દિલ્હીને હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યું છે. રાષ્ટ્રપતિ ભવન ખાતે અભેદ સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. જમીનથી લઈ આકાશ સુધી સુરક્ષા એકદમ જબરદસ્ત છે. નરેન્દ્ર મોદીના શપથ ગ્રહણ સમારોહને ધ્યાનમાં રાખીને દિલ્હી પોલીસે નવ અને દસ જૂન માટે રાજધાનીમાં નો ફ્લાય ઝોન જાહેર કર્યું છે. આ અવસર પર ભારતના પડોશી અને હિન્દ મહાસાગર ક્ષેત્રના દેશના નેતાઓને વિશિષ્ટ અતિથિના રૂપમાં આમંત્રિત કર્યા છે. શ્રીલંકાના રાષ્ટ્રપતિ રાનિલ વિક્રમસિંઘે, માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇજ્જુ, સેશેલ્સના ઉપરાષ્ટ્રપતિ અહેમદ અફીક, બાંગ્લાદેશના પ્રધાનમંત્રી શેખ હસીનાને શપથ ગ્રહણ માટે આમંત્રણ મોકલાયું છે. મોરિશિયસના પ્રધાનમંત્રી પ્રવિંદ કુમાર જગન્નાથ, નેપાળના પ્રધાનમંત્રી પુષ્પકમલ દહલ અને ભૂટાનના પ્રધાનમંત્રી શેરિંગ ટોપગેને પણ આમંત્રણ મોકલાયું છે. તમામ નેતાઓએ આમંત્રણને સ્વીકાર્યું છે. શપથ ગ્રહણ સમારોહમાં ભાગ લેવા ઉપરાંત આ નેતા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા આયોજિત ભોજન સમારોહમાં પણ સામેલ થશે. મહત્વનું છે કે નેબર ફર્સ્ટ પોલિસીને ધ્યાનમાં રાખીને આ તમામ નેતાઓને આમંત્રિત કરાયા છે. રાષ્ટ્રપતિ ભવનમાં કુલ આઠ હજારથી વધુ મહેમાનો માટે વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત પ્રદેશ ભાજપ સંગઠનના તમામ મોરચાના પદાધિકારીઓ, તમામ ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્યો તથા પૂર્વ સાંસદોને પણ આમંત્રણ અપાયું છે. સૂત્રો મુજબ ગુજરાતમાંથી કુલ એક હજાર જેટલા લોકોને આમંત્રણ અપાયા છે. આ ઉપરાંત સફાઈ કર્મચારી અને યોજનાના લાભાર્થી પણ ઉપસ્થિત રહેશે. વંદે ભારત ચલાવતા દસ પાયલટને પણ આમંત્રણ અપાયું છે. સાથે જ કિન્નર સમાજના આગેવાન પણ આ શપથ સમારોહમાં હાજરી આપશે. દેશના પ્રથમ પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુ બાદ પીએમ મોદી ત્રીજી વાર સત્તામાં આવનારા બીજા ભારતીય નેતા છે. ત્યારે શપથ ગ્રહણ સમારોહની સુરક્ષામાં એસપીજી, રાષ્ટ્રપતિના સુરક્ષા ગાર્ડ, આઈટીબીપી, દિલ્હી પોલીસ ગુપ્તચર વિભાગની ટીમ, અર્ધલશ્કરી દળ, એનએસજી બ્લેક કેટ કમાન્ડ અને એનડીઆરએફની ટીમ સજ્જ રહેશે. આ પહેલા કેન્દ્રીય ગૃહ મંત્રાલય, President House Security, Delhi Police, S P G, N S G, I B અને અર્ધલશ્કરી દળોના અધિકારીઓની બેઠકમાં સુરક્ષા વ્યવસ્થાને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સાથે જ ઊંચી ઇમારતો પર એન્ટી ડ્રોન સિસ્ટમ પણ તૈનાત કરાઈ છે. એનએસજીની પાસે હાજર એન્ટી ડ્રોન સિસ્ટમનો શપથ ગ્રહણ સમારોહ દરમિયાન ઉપયોગ કરાશે. એનએસજીની મદદથી ડીઆરડીઓ પણ એન્ટી ડ્રોન સિસ્ટમ પર નજર રાખી રહ્યું છે. સુરક્ષા વ્યવસ્થા મજબૂત કરવા માટે ઘૂસણખોરી ચેતવણી પ્રણાલી અને ફેસ આઈડેન્ટિફિકેશનની એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરવાથી લઈ ગુપ્તચર સ્થળોએ અને ઊંચી ઇમારતો પર સ્નાઇપર્સને તૈનાત કરવામાં આવશે. તો વિદેશી મહેમાનોને જે હોટેલમાં રોકાયા છે તેમની સુરક્ષા માટે દિલ્હી પોલીસે કેન્દ્રીય એજન્સીઓની સલાહ પર અલગથી અધિકારીઓને નિયુક્ત કર્યા છે. Bureau report, Gujarat Tak.